ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો આજે આપણે શું બનાવીએ છીએ? ફરાળી ઢોસા. જો અમારા ગિરધારી આવી ગયા છે વચ્ચે. પહેલાં રેસો આપણે એક વાટકી એક મોરૈયો, બરાબર? એને તો એક મોટો ચમચો આપણે લીધો છે સાબુદાણા. તો હવે આને છે ને મિત્રો, આપણે મસ્ત રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી પાણી નાખીને પલાળી નાખીશું. આ રીતે મસ્ત પલાળી નાખવાનું. પલાળી અને આને આખી રાત આપણે રહેવા દેવાનું છે, બરાબર મિત્રો? અને સવારે સરસ આપણે ધોઈને પીસી નાખશું. ઓકે મિત્રો, તો ચાલો બનાવીએ આપણે ફરાળી ઢોસા. મિત્રો, આપણે મોરૈયો અને સાબુદાણા મસ્ત રીતે પલળી ગયા છે. એક રાત આપણે રાખ્યા હતા અને હવે આપણે સવારે બનાવીએ છીએ ફરાળી ઢોસા. તો એની અંદર જે આ બે મોટી ચમચી દહીં મીઠું આપણે ઘરનું નાખવાનું, એટલે મસ્ત બને. અને બીજું આવતા જતાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે, ફરાળી મીઠું, બરાબર? અને હવે એને આપણે મિક્સરના જારની અંદર મસ્ત પીસી અને બેટર બનાવી લઈશું આપણે. ઓકે મિત્રો, આપણે ઢોસાનું બેટર મસ્ત તૈયાર થઈ ગયું. જો આવી રીતે આટલી થિકનેસ હોવી જરૂરી છે, બરાબર? જો અને પીસાઈ જાય ને એટલે ગારી લેવું બહુ સારું. એકાદો સાબુદાણો રહી ગયો હોય ને તો અંદર ગરાઈ જાય. આપણે ગારી લીધું છે એટલે પેલું ફાટે નહીં તમારો ઢોસો, નહીં તો ઢોસો ફાટી જાય. અને હવે આપણે આને અડધો કલાક આપણે રહેવા દેવાનું ઢાંકીને. ત્યાં સુધીમાં આપણે ઢોસાનો મસાલો કરી લઈએ તૈયાર. મિત્રો, હવે આપણે છે ને કાજુ અને બધા ઘીની અંદર શેકી લીધા, તાસળી લીધા સરસ રીતે, જો એકદમ. હવે એની છે ને આપણે મિક્સરના જારની અંદર મસ્ત રીતે આપણે એને પીસી નાખશું, કેમ કે આને આપણે ઢોસાના મસાલામાં યુઝ કરવાના છે. ઓકે, તો હવે આપણે મિત્રો કરીએ ઢોસાનો મસાલો. તો આપણે ત્રણ બટેકા લીધા છે, ત્રણ બટેકા લીધા, કાજુ બદામનો આપણે ભૂકો લીધો, બરાબર? એ આપણે આની અંદર નાખવાનો છે. પછી આપણે સ્વાદ અનુસાર નમક, આ રીતે આપણે ખીરામાં તો નાખ્યું છે પણ આના પ્રમાણમાં આપણે નાખવાનું છે. પછી આપણે લીધા હતા 5 લીલા મરચાં. એ આપણે જેવું આપણને ચોઈસ, જે તીખું તમે ખાઈ શકતા હોય ને એ આપણી ચોઈસ ઉપર છે. તો ત્રણ બટેકામાં મને આટલા બટેકા મને અયોગ્ય લાગ્યા આટલા મરચાં. પછી આપણે અડધું લીંબુ નાખીશું તો જ મજા આવે. એક ચમચી દરેલી મોરસ, લીંબુ એટલે નાખવું પડે તો જ ખાટો મીઠો ઢોસો બને. અને આને મિક્સ કરી મિત્રો હાઈ ક્લાસ રીતે. લીલા ધાણા હોય તો તમે નાખી શકો, પણ મેં નથી નાખ્યા, બરાબર? હવે આને કમ્પ્લીટ કરી દો તમે, પછી આપણે ઢોસો પાડી અને એની અંદર આપણા માવો ભરવાનો.
મિત્રો, હવે આપણે ઉતારીએ ઢોસા. પહેલાં છે ને ઓઇલવાળી આપણે લોઢી કરી લેવાની છે અને ઢોસાની જ લેવાની છે, બરાબર લોઢી. અને હવે આને પોળું મસ્ત રીતે કરી નાખવાનું તેલ, એટલે આપણો ઢોસો ઇઝીલી ઉતરી જાય. તમારે જેટલો મોટો કરવો હોય સાઈઝ એ આપણી ઉપર ડિપેન્ડ છે. તમે જેટલી સાઈઝ કરવી હોય એટલી તમે આરામથી કરી શકો. એવું નથી કે નાના જ ઉતારવા કે મોટા ઉતારવા કે. અને ઢોસાનો ચમચો લઈ આ રીતે મોટા કરી દેવાના, બરાબર મિત્ર? એકદમ સરસ ઇઝીલી ઉતરી જશે. અને હવે થોડુંક આપણે ફરી જરી જરી તેલ નાખવાનું આ રીતે મસ્ત રીતે પસરી ગયો આપણો ઢોસો. જો એકદમ ઇઝીલી ઉતરી જાય, જો ઉતરી જાય ન, બિલકુલ તકલીફ નહીં પડતી. જો કેવો સરસ બદામી ઉપડે. આ રીતે આપણે ઢોસો ઉતારવાનો છે. તો આપણે આખો ઢોસો જોઈ લઈએ મિત્ર, કે કેવી રીતે આપણે મસાલો જે ઓલો ભરીએ ને એમ જ આપણે ભરવાનો. પણ મસાલો આપણે બધો ફરાળી કર્યો છે, બરાબર? એટલે ઉતરવામાં બિલકુલ ઉચકાવવામાં તમારે જરા કંઈ તકલીફ નથી પડતી. જો કેવો સરસ બદામી થઈ ગયો, આ બાજુ સરસ પાકી ગયો, ઓલી બાજુ આપણે સરસ પકાવવાનો. એ પકાવી અને પછી આપણે છતો કરી એની અંદર આપણે માવો ભરીશું. ઓલા ઢોસાની જેમ જ તમે જેટલો પાતળું કરવું એટલું પાતળું કરી શકો, કેમ કે આ તરત ઉથલી જશે, આમાં કંઈ પ્રોબ્લેમ નહીં આવે, કેમ કે આપણે દહીં નાખ્યું છે એટલે થોડા સોફ્ટ પણ રહેશે, ગમે એવો પાતળો કરશો તો પણ. વગર ખરાએ, ઘણા ખારો નાખવાની કોઈ જરૂર નથી, ઈનો નાખવાની કોઈ જરૂર નથી મિત્ર. જો આ બાજુ સરસ પાકી ગયો, હવે અંદર આપણે મસાલો ભરીશું. આ રીતે આપણે જે ઢોસામાં ભરીએ ને એ જ રીતે. ત્યારે ગેસ આપણે ધીમો કરી દેવાનો, ગેસ ફૂલ રાખવાનો નથી મિત્રો. એટલે આ રીતે આપણે હાઈ ક્લાસ ભરી દેવાનું. તમારે ચોટે તો પછી તેલવાળું કરીને ભરવાનું છે. આમ પોળું મસ્ત કરી દેવાનું. તમે આખામાં પણ કરી શકો અને અડધામાં કરીને તમે આ રીતે ઉથલાવી પણ શકો છો મિત્રો. આ રીતે આપણો ઢોસો મસ્ત ઉતરી, આમ દબાવીને દબાવી દો ને એટલે હાઈ ક્લાસ થઈ જાય. જો હવે આ છૂટું નહીં પડે, કેમ કે આપણે સાબુદાણા નાખ્યા છે. આ થઈ ગયા આપણા ઢોસા. તો મિત્રો આપણે બધા ઢોસા ચાલો આ રીતે ઉતારી લઈએ, ઓકે મિત્રો. હવે આપણે કોરો ઢોસો, આપણે જો પાતળું જે ખીરું હતું ને એના કરતાં પણ આપણે વધારે પાતળું ખીરું કર્યું, તો આપણે આ ઉતારીએ છીએ પાતળો ઢોસો, મસાલા ઢોસો. જેને આવી રીતે ફરતું નાખતું જવાનું, બહુ પાતળું છે ને એના માટે ગેસ ધીમો કરી દેવાનો, ફૂલ ગેસ નહીં રાખવાનો મિત્રો.
એકદમ પાતળું ખીરું છે. અમારા ગિરધારીભાઈ છે ને આવી જ જાય. આ રીતે મિત્રો આપણે નાખી દેવાનું છે. મોટો ઢોસો બનાવીશું. જો મિત્રો, આપણે પાતળો ઢોસો એકદમ કરી લીધો, એના આ બાજુથી મસ્ત રીતે ઓઇલવાળો કરી દેવાનો. જો ગમ કેટલો પાતળો છે એના કરતાં પણ એકદમ ઇઝીલી ઉખડી જાય. જો આ રીતે. હવે આમાં તમે મસાલો નાખો ના નાખો તો તમારે કોરો ખાઈ શકાય. આપણે જે ખાઈએ છીએ ને પેપર ઢોસો. ઓકે મિત્ર, જો મિત્રો, આપણો પેપર ઢોસો મસ્ત તૈયાર થઈ ગયો. જો કોરો કડક એકદમ મસ્ત રીતે. આ છે આપણા મસાલા ઢોસા. જો છે મસ્ત. તો મિત્ર, આ રીતે આપણે ઢોસા બનાવવાના છે. તો આને અગિયારસના આપણે ફરાળી ઢોસા કહેવાય. તો આની તમે કોપરાની ચટણી, ધાણા મરચાંની ચટણી, તમને જેમાં આમાં આપણી ચોઈસ જેમાં ફાવે એમાં આપણે લઈ શકવાનું મિત્રો. અને અગિયારસના દિવસે બનાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વ મિત્રની મારા જય શ્રી કૃષ્ણ.